નખત્રાણા બે ઘટક અંતર્ગત નિરોણા સેજામાં પોષણ સંગમ જાગૃતિ કાર્યક્રમનું આયોજન. નખત્રાણા તાલુકાના ઘટક નખત્રાણા બે અંતર્ગત આંગણવાડી કેન્દ્રો નિરોણા એકથી સાત, હરિપુરા, ઓરીડા અને વેઢારના સંયુક્ત આયોજન હેઠળ આજે પોષણ સંગમ જાગૃતિ કાર્યક્રમનું ભવ્ય આયોજન નિરોણા કેન્દ્ર નંબર છ ખાતે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગામના સરપંચ શ્રી, શિક્ષકગણ, આરોગ્ય સ્ટાફ, નિરોણા સેજાની મુખ્ય સેવિકા બેન શ્રી, આંગણવાડીના લાભાર્થીઓ, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી, બાલિકા પંચાયતના સરપંચ તેમજ સભ્યો, વાલીગણ, ગામના આગેવાનો તથા કાર્યકરો બહેનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. સમયમાં શ્રેષ્ઠ પ્રગતિ કરનાર બે બાળકોને ચિત્ર પોથી તથા કલર આપી સન્માનિત કરવામાં આવ્યા. વાલીઓને પોષણ સંગમ લોગોવાળા રૂમાલ આપી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યકર બહેનો દ્વારા ઈજીએફ કાર્ડ તેમજ પોષણ સંગમ કાર્ડ એક અને બે અંગે વિગતવાર સમજૂતી આપવામાં આવી. સાથે ટીએચઆર સામગ્રીમાંથી બનાવેલ પૌષ્ટિક વાનગીઓનું પ્રદર્શન રાખવામાં આવ્યું. પોષણ વિષયક રંગોળી બનાવી સૌનું ધ્યાન આકર્ષવામાં આવ્યું. આ જાગૃતિ કાર્યક્રમમાં કુલ અઠ્ઠાણું જેટલા લોકોની હાજરી નોંધાઈ, જે પોષણ પ્રત્યે વધતી જાગૃતિને ગામના સહયોગી ભાવનું પ્રતિબિંબ આપે છે. રિપોર્ટર ગોવિંદ માતંગ નિર્ણા સાથે કેમેરામેન હરેશ મહેશ્વરી.